ઊંડી મસ્ત ઊંઘ આવી કે નહીં એની ખબર સવારે જાગીએ, એકદમ ખુશ હોઈએ અને દોડવાનું મન થાય ત્યારે પડે, કારણ કે ઊંઘમાં આપણી જે એન્ડોક્રાઇન ગ્લાન્ડ્સ છે, પિચ્યુટરી, પિનિયલ, થાઇરોઇડ, થાઇમસ, એ ડેપ્થમાં પોતાનું સિક્રિશન બરોબર કરી શકે છે. ઊંઘમાં પણ ડેપ્થ અને એન્ડોક્રાઇન ગ્લાન્ડ્સ એટલે કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના કામમાં પણ ડેપ્થ. હવે એવી જ ખબર આપણે જે પાચનતંત્ર બરોબર કામ કરે છે કે નહીં એમાં કઈ રીતે પડે, કબજિયાત છે કે નહીં એમાં કઈ રીતે પડે? સવારે આપણે જ્યારે વોશરૂમમાં જઈએ અને એમાં વાર ન લાગે, બહુ જોર ન કરવું પડે અને મળ બહુ કઠણ ના આવે અને સપ્રમાણ આવે ત્યારે મનાય કે આપણું પાચનતંત્ર બરોબર કામ કરે છે, કબજિયાત નથી. કારણ કે વાર લાગે મતલબ એ જે ખાવાનું છે એ બરોબર પચતું નથી, જોર કરીને એનો અડધો પડધો પચેલો ન પચેલો ભાગ ફેંકવો પડે છે. અને મળ કઠણ છે મતલબ ગરમ ખોરાક છે, પાણી ઓછું પીવાય છે કે ચોંટી જાય એવો ખોરાક છે. તો આ છે આપણી સવારની વ્યાખ્યા. હવે દિવસભર આપણે ખુશ કે પ્રસન્ન જે રહીએ અને આપણું બધું બરોબર જાય છે કે નહીં એની ખબર કઈ રીતે પડે? આમ એવું કરતા હોઈએ એટલે ખુશ છીએ એવું નહીં, આપણે આપણા બે છેડા બેલેન્સ કર્યા હોય તો આપણે સાચા અર્થમાં અંદરથી ખુશ અને પ્રસન્ન રહી શકીએ છીએ. કોઈ ધંધો શરૂ કર્યો હોય તો લગભગ લોકોના મોઢે સાંભળે છે કે હમણાં આને સેટ કરવાનું ટેન્શન છે, અને જોબ કરતા હોય તો એમ કે આગળ વધીએ, પ્રમોશન મળે કે એનાથી ઉપર જઈએ અને જોડે પણ બીજું કંઈક કામ કરીએ. પરંતુ ક્યારેય એ ધંધા માટે, એ જોબ માટે કે બીજું કંઈક કરો છો એના માટે જે શરીર વપરાય છે એના ઉપર ફોકસ કર્યું છે? સેટ પહેલા દિવસથી સમજણ આવે એટલે આ શરીરને કરવાનું છે, એને અલાઇન રાખવાનું છે. એટલે બે છેડા આપણા જે છે, રાત્રે સમયસર સૂઈ જવું, સવારે સમયસર જાગી જવું, આ સેટ કરો એટલે તમારા બધા જ ધંધા અને જોબ છેલ્લા શ્વાસ સુધી સારી રીતે સેટ થયેલા જ હશે. અને આ સેટ છે તો તમે એક એવી આરોગ્યની ફ્રેમ છે એમાં સેટ રહો છો એટલે તમે જ્યાં છો ત્યાં ખુશ રહો છો. ફરવા ગયા ત્યાં પણ, ઘરે છો તો પણ, કામમાં છો તો પણ, કારણ કે તમને ખબર છે કે ક્યાં અટકવું અને એ અટકી જશો તો જ દિવસભર સાચા અર્થમાં પ્રસન્ન રહેશો. અને ઘસઘસાટ ઊંઘ ક્યારે આવે, ઊંડી ઊંઘ ક્યારે આવે? આપણું શરીર જે છે એને જ્યારે થાક લાગે છે ત્યારે શરીરને ઊંઘ આવે છે.
અને મનને જ્યારે એના જ્ઞાનતંતુઓને શાંતિ મળે છે ત્યારે એ શાંત થઈને ઊંઘી જાય છે. પરંતુ મનના જ્ઞાનતંતુઓને તો ઊંડા શ્વાસ, થોડાક મંત્રનો ઉચ્ચાર કે આંખો બંધ કરીને ખાલી કોઈ પણ એક સારું સુધિંગ મ્યુઝિક સાંભળવું, એનાથી શાંતિ મળે છે. એ જે ન્યુરોલોજીકલ સિસ્ટમ છે એને જોઈએ છે નિરાત, હળવાશ. પરંતુ આપણે એક્સાઇટેડ વિડીયોઝ જોઈએ, ટીવીમાં કંઈક જોઈએ, મૂવી જોઈએ, એની અંદર તો ઝડપ, હિંસા, ભવિષ્ય, દોડાદોડી, બીજાનું પડાઈ લેવાની વાત છે. તો પછી ઊંડી ઊંઘ ક્યારે આવશે? અને ધારો કે ઊંડી ઊંઘ આવી તો પણ એની અંદર તમને કેવા સ્વપ્ન આવશે? મજા નહીં આવે. બસ આ જ છે સડસડાટ, ઘસઘસાટ અને ખડખડાટની જયેશભાઈએ આપેલી વ્યાખ્યાનો નિચોડ.